હાલો હાલો.
એ હા ઉસ્તાદની મોજ હા.
એ હા તારી દિલ્હી નગરી હા.
એ હા બાદશાહ હા.
એ હા દિલ્હી ફકીર હા.
એ હા તારી દિલ્હી નગરી હા.
હા ઉસ્તાદ.
એ હા બાદશાહ હા.
એ હા તારી દિલ્હી નગરી હા.
એ હા તારી દિલ્હી નગરી હા.
હા દિલ્હીનો બાદશાહ.
હા બાદશાહ હા.
હા તારી દિલ્હી નગરી હા, નગરી હા, નગરી હા. હા બાદશાહ તારી મોજ, તારી મોજ. હા દિલ્હી નગરી હા, નગરી હા.
એ હા બાદશાહ હા. બાદશાહ હા.
હા બાદશાહ તારી મોજ હા, મોજ હા. હા બાદશાહ. હા તારી દિલ્હી નગરી હા. હા ભાણભાઈ તમારી મોજ, તમારી મોજ, તમારી મોજ. હા ઉસ્તાદ.
એ હા બાદશાહ હા.
હા બાદશાહ હા, બાદશાહ હા. હા બાદશાહ તારી મોજ હા. વાહ ભાણકુ ભાઈ હા.
હા મારું લીંબાળી, હા લીંબાળી, હા.
યાદે કઈડે રે કટારી અંગ જમારે પહેર્યા, હાથમાંથી હોરી તરવાર, હાથમાંથી હોરી તરવાર, કેડે રે કટારી અંગ જમારે પહેર્યા.
હાથમાંથી હોરી તલવાર, હાથમાંથી હોરી તલવાર, આદિ કડે રે કટારી અંગલ મારા પેરા.
આજે કઈ કઈ નગરી નો હું તો રાહ દેવી રે.
આદિ કઈ કઈ નગરી નો હું તો રાહ રે.
દુબાઈ એ સુરે હોય મારું નામ, સુરે હોય મારું. આજે કઈ કઈ નગરી નો હું તો રાહ દેવી રે.
સુર
આજે દિલ્હી રે નગરી નો હું તો રાહ દેવી રે. પાછા હોય મારું નામ, પાછા હોય મારું નામ, દિલ્હી રે ગઢો રે હું તો રાહ દેવી રે. યાદે પરથાન બનાલી તો બસ સુની રે લાગે, સુન રાજ રે દરબાર, દિલ્હી રે દરબાર. યાદે પરથાન બસ સુની રે લાગે. યાદે રાજા રે બોલાવે પરથાન આવે છે રે. યાદે રાજ રે દરબાર, દિલ્હી રે દરબાર. યાદે રાજા રે બોલાવે પરથાન આવે છે રે.
હા બિરબલ તારી મોજ. હા
એ આ ઉસ્તાદ.
આજે બાદશાહ બોલાવે બીરબલ આવી યારે. આવ્યો રાજને દરબાર, આવ્યો દિલ્હી ને દરબાર, બાદશાહ બોલાવે બીરબલ આવી યાર. અરે હુકમ કરો મહારાજ, અત્યારે બોલાવવાનું કારણ?
પધારો બીરબલ, પધારો. तुम्हारा जोड़ेदार कहाँ है? बुलाओ इसको दिल्ली નગરીની અંદર. क्या બાદશાહ का જન્મ દિવસ ઉજવવાના છે? બોલાવો છોટુ કો.
બરોબર છે. આજે બીરબલ બોલાવે છોટુયા આવજો રે. ઓજો રાજને દરબાર, ઓજો દિલ્હી ને દરબાર, બીરબલ બોલાવે છોટુયા આવજો રે.
હા બીરબલ, હા
બરોબર છે છોટું, બરોબર છે છોટું.
એ હા તારી દિલ્હી નગરી હા. હા બીરબલ તારી મોજ હા. બાપો બાપો એ હા મારું લિબાળી હા. જય જય રામાપીર.
રાજ તેરી રાજની અંદર એક પણ ચીજ કી કમી ન હોવો જોઈએ.
એ હા તારી દિલ્હી નગરી હા.
હા તારી
બરોબર છે છોટું,
આજે બિરબલ બોલાવે છોટું યા હાવી યારે. હવે રાજ ને દરબાર, હવે દિલ્હી ને દરબાર, આજે બિરબલ બોલાવે છોટું યા હાવી યારે. આજે છોટું યા વિને વચન નમન કરે.
બરાબર છે છોટુ.
રન સુરે બડિયા મારા સુરે બડિયા, બિરબલ બોલાવે છોટું યા હાવી યારે.
બરોબર છે છોટું, બરોબર છે છોટું.
અરે બિરબલ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે છોટું, અત્યારે બોલવાનું એક જ કારણ કે આપણા બાદશાહનો જન્મ દિવસ છે ને સારામાં સારો કવિરાજ બોલાવો, એમાં જ તમારી ભલાઈ છે.
બરોબર છે.
ए बीरबल,
આવો હુકમ કરો મહારાજા.
छोटू का दूसरा भाई कहां मर गया? बुलाना भी उसको भी।
અરે છોટું, તમારા જોડીદારને બોલાવો.
આજે છોટું રે બોલાવે મોટું યા હાવજે રે. આજે રાજ ને દરબાર, આજે દિલ્હી ને દરબાર.
એ હા છોટું તારી મોજ હા. એ હા તારી દિલ્હી નગરી હા. હા બાદશાહ હા.
બરોબર છે છોટું.
બરાબર છે.
એ હા મોજ હા.
હા, છોટું ની મોજ હા, મોજ હા.
હાલ.
એ હા તારી દિલ્હી નગરી. હા હા છોટું, હા છોટું, હા.
કેમ મહારાજ હોઈ દો?
બરાબર છે.
બરોબર છે છોટું, બરોબર છે છોટું.
એ આજે બીરબલ બોલાવે છોટું આવી રે. આવ્યા રાજને દરબાર, આવ્યા દિલ્હીને દરબાર, આજે બીરબલ બોલાવે છોટું આવી રે.
હાલો હાલો,
હાલો પધારો છોટું પધારો.
સલામ વાલેકુમ બાદશાહ ખાન.
સલામ વાલેકુમ સલામ. અરે વિમાન,
આવો હુકમ કરો મહારાજા.
आज तुम्हारा बादशाह का जन्म दिवस है।
બરોબર છે,
बादशाह का जन्म दिवस है और बादशाह का जन्म दिवस भी ઉજવવાના है। તો દિલ્હીની રાજની અંદર સારામાં સારો કવિરાજ બોલાવો.
બરોબર છે મહારાજા,
મીઠા અને મથુરા કસુંબા મીઠા કરો.
બરોબર છે.
બોલાવો કવિરાજને.
બોલાવું છું.
આજે બીરબલ બોલાવે કવિરાજ હાવજ રે. આજે રાજને દરબાર, આજે દિલ્હી ને દરબાર, આજે બીરબલ બોલાવે કવિરાજ હાવજ રે. હે આજે બીરબલ બોલાવે કવિરાજ હાવજ રે.
હે આજે બિરબલ બોલાવે કવિરાજ આવી રે. હે આજે બિરબલ બોલાવે કવિરાજ આવી રે. હે એવા રાજને દરબાર, એવા દિલ્હી ને દરબાર, આજે બિરબલ બોલાવે કવિરાજ આવી રે. અરે બિરબલ, અત્યારે રાજસભાની અંદર બોલાવવાનું કારણ કહે.
અરે કવિરાજ, અત્યારે બોલાવવાનું એક જ કારણ, મારા બાદશાહનો જન્મ દિવસ છે, એને દુઆ ગાઓ એમાં જ તારી ભલાઈ છે.
સાંભળ કવિરાજ, બીરબુલે બીરબલે કીધું ને એ અડધી વાત તને કરી, સત્ય વાત. અને સાસુ હું તને કહું છું કે દિલ્હીના દરબારમાં તું શું લેવા આવ્યો છો તને ખબર છે ને? મીઠા મધુરા કસુવા લેવાના છે અને બાદશાહના ગુણ ગાવા બોલાયો છે, સમજી લેજે કવિરાજ.
ખરી વાત છે બાદશાહ. હે રામા તમારા દેવળે નહીં વળી ધમકે લોબાન ના ધૂ.
અરે અરે
હેવ નર નારી નમનું કરે. અરે રે તમને નમે મોટા ભૂ. હાલો ઉસ્તાદ. હે રામા કહું કે રામ દેવાન હીરાય કહું કે લાલ, પણ જે નરને રામો પીર ભેટિયા એ એ તતરો થઈ ગયા ન્યાલ.
હા ઉસ્તાદ હા. એ પણ રામા રામા તમારા દેવલે દેવલે અનવલી આવતા વરણ અઢાર, પણ પાણીડા પીવે પર બે તણા. અરે રે ના મટી જાય અંતરના વિખવા.
એ કવિરાજ, બાદશાહના ગુણ ગા જેમાં તારી ભલાઈ છે.
અરે નહીં બિરબલ, તને ખ્યાલ નથી ગુણ કોના ગવાય.
એ તને ખબર નથી કે આ દિલ્હી પટ્ટીનો રાજ છે.
એ તો એક દિલ્હી નગરીનો બાદશાહ કહેવાય, ગુણગાન તો મારા પીરના ગવાય બિરબલ.
એ ક્યાં છે તમારો હિન્દનો પીર? આજ દિલ્હી ને બીરબલ ને જોવો છે.
એ
હાલો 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 હાલો.
પણ દેવંગી તમારા દરબારમાં હે વળી આવે વર્ણય ઢાર,
હાલો
પણ પાણી પીવે પરબતણા. એ એ વટી જાય અંખરના વિદ્વાન.
કોણ કવિરાજ, જરાસી જીવવાની આશા હોને તારા રામનું નામ મેલી દે.
એ પણ તારી વાણીનો તું ધણી અને લીલી રાખજે મારા નાથ,
અરે લીલી વાળી રાખવું હોય તો બાદશાહના શરણે નમી જાઓ.
પણ બળતા માંથી બસાવજે.
હાલો
અરે રે તો યાડા દેજે હા.
અરે હજે કહું છું સમજી જા.
સીધી રેજે, સમજી જા, બાદશાહના ગુણ ગા જેમાં તારી ભલાઈ છે હજી.
અરે નહીં બિરબલ,
એ છોટું, આ કવિરાજને એટલો મારો કે એને યાદ રહી જવું જોઈએ કે દિલ્હીની કચેરી છે.
હજી તને આ બાદશાહ સમજાવે છે.
અરે નહીં બિરબલ,
હા, ફરી જાઓ કહું છું. એ પણ રામા રામા તારી વાડીએ વાડીએ અને ઓલા પંખીડા કરે કિલોર, પણ હમણાં મારો રામ આવશે.
અરે રે તો લીલુડે થઈ અસવા.
અરે કોની જગત છે કે દિલ્હી નગરીની અંદર તારો રામ પ્રવેશ કરશે એમ? જગતની અંદર કોઈ એવો મહાપુરુષ નથી જન્મો કે દિલ્હી નગરીની અંદર પ્રવેશ કરી શકે.
એ બાદશાહનો ગુણ ગાવા જેમાં તારી ભલાઈ છે.
અરે નહીં બિરબલ, હાર કરી નાખો જ્યાં સુધી ના બાદશાહના શરણે નો નમે. જાઓ, આ દિલ્હીપતિ બાદશાહનો હુકમ છે, જીવતો નો રહેવો જોઈએ.
હે હે પોપટ પોપટ એને પારે વાતણી રે, હે પોપટ એને પારે વાતણી અને રાણા રાણા તું રમતું મે
નહીં બિરબલ, અરે રાણો રમતું નો રાખે, રમતું તો આ બાદશાહ રાખે.
હવે ખેલજે તો ખાના નાખે.
કરી નાખો સારાના સાવડા.
અરે રે તને સમરું એ ગડવારું આસરા.
ભાઈ હીરા કહું છું હજી.
હાલો હાલો.
અરે બાદશાહની સમજદારી देखी है. अरे बादशाह को उदय करो તમે क्या देखा है?
હે રામા રામા કહું કે રામદેવ અને હીરા કહું કે જ્ઞાન, એવો મને મારો પીરયા વચ્ચે. અરે રે દાદા કરશે દુઆ.
अरे सबका हीरा है दिलीपति बादशाह से, तुम्हारा राम नहीं हीरा बादशाह से ખબર હે તને?
એ ભુજ ભંબરિયા વાલા ને કેસરિયા વાઘા,
અરે એવા વાખા ભેરા કોઈ પીર નો થઈ જાય.
ભુજ ભંબરિયા વાલા ને કેસરિયા વાઘા, એને યજમાન
લાલા નંદો લાલા, લીલુડો ઘોડલો હાથમાં ભાલો લઈ હિંદવાયા વયો, હાક દેતા પીરો હિંદવાયા વયો, હાક દે.
કોઈ જુદા કવિરાજ, કોઈ તારો હિન્દુ ધર્મ તને બસાવવા નથી આવવાનો.
અરે બાદશાહ,
બોલ કવિરાજ.
એવો તો મેં તારો શું અપરાધ કર્યો છે?
અરે કવિરાજ, જ્યારે તું દિલ્હીની નગરીની અંદર આવ્યો પહેલા મેં તને કીધું કે કવિરાજ, આ દિલ્હી નગરી છે, કોઈ તારા પીરની નગરી નથી. કે દિલ્હી નગરીની અંદર અને બાદશાહને તને ગુણ ગાવા બોલાયો તો તારા રામના વખાણ કરવા નહીં. અને પીર તું એમ માનતો હો ને કે હિન્દુ ધર્મની અંદર પીર છે, પણ આ બાદશાહ કોઈ પીર ભાતો નથી. પીર કોને કહેવાય? કે એના ભક્તોનું સમરે અને હાજર થાય એને પીર કહેવાય.
અરે બાદશાહ,
આ કોઈ પીર નથી કવિરાજ.
વિચાર તો કર, આટલા એન્ટરના માર મારવા છતાં હું મારા રામનું નામ છોડતો નથી. મારો રામ કોણ હશે બાદશાહ?
એમ તારો રામ કોણ હશે? તારો રામ કોણ હશે? તો આ બાદશાહ કોણ છે એ તું મને પેલા કે.
અરે બાદશાહ, તો તારે જોવો છે મારા રામનો ભરસો.
હા કવિરાજ, તારા રામનો પરસો આ બાદશાહને જોવો છે.
વિચાર કરી લેજે બાદશાહ
અરે વિચાર કવિરાજ તું કરી લેજે, આ બાદશાહ નહીં.
કે મારા રામનો ભેટો કરો.
અને વિચાર કરી લેજે તારો હિન્દુ ધર્મનો આખો સનાતન ધર્મ. વિચાર તો તમારે કરવાનો છે, બાદશાહને નહીં.
વિચાર કરજે કે મારા રામનો ભેટો કરવો કોઈ સહેલી વાત નથી બાદશાહ.